ઘરની વાત ઘરમાં રખાય બાકી છે ને એકતાની જે મજા છે ને એની વાત આખી જુદી છે હું તો બેનો દીકરીઓને ખાસ કહું કે ઘરની આબરૂ વધારવી હોય ને તો બાપુ આપણું ઘરે માણા હારું હોય ને તો જ વધે એવું છે બાકી મુસીનો વળ તો બધાય બહુ દે છે એ ઘરે જાય તે ખબર પડે ચારે ઘોડી ઘોડીએ દોરીઓ હાથમાં અપાવી દે ને બેઠા બેઠા રબડ ઘોડે ખેંચતા હોય આપણે એમ દેખા બહાર તો ધોકા પસાડે છે રાજસ્થાન નો એક પ્રસંગ તમને કહું ભાટી દરબાર અને બાપુ મોટો માણા એના ઘરે પ્રસંગ છે કે લગ્ન પ્રસંગ છે મોટો માણા અહીંયા મહેમાન તો બધા મોટા જ આવે હારા હારા માણસો બાપુ બેનુન ભાઈઓ બાપુ ઘરેણાં કપડા જોડાણ ઠઠારો કરી અને હારા હારા વાહન લઈને આવ્યા હેગડા ઠટ કચેરી ભરી છે બેંટવાજા વાગે ઢોલ સરણાયો વાગે અબેલ ગુલાલ ઉડે બેંટવાજા બધી બા બાટી બોલે વચ્ચે આમ પડદો રાખ્યો એક બાજુ પુરુષો બેઠા છે એક બાજુ બેનું બેઠા છે પણ બેનો બાપુ આમ ભાંગી એકાબીજી એકાબીજી બેનું બાપુ વાતો કરે છે કે ઓલી બેન સામુ જો કાંઈ છે આ શું કામ ભૂંડા લાગવાય છે કારણ કે મને તમને થોડુંક આપ્યું હોય ને એટલે આપણે ઠેકડા ભરી અમારી પાસે કઈક છે ઘણા નથી હોતો કુટુંબ નો કઈક પાવર હોય કઈક પૈસા નો પાવર હોય કઈક સારા વાહન હોય તેનો પાવર હોય કોક ને તોડું સાંભળું આપ્યું એનો પાવર હોય એટલે આપવા વાળો કોઈક બીજો તમે હું ઠેકડા ફરોસ હોય બેન બેઠી બીજી બેન કે છે બેન કેમ તમે કઈ નથી પહેર્યું કઈ નો રેવા દીધું કે ભાઈ આ તો સમય છે સમય ની બલિયારી છે હોય તો પહેરાય ન હોય તો નો પહેરાય

અને દરબાર આવ્યો ને આખો ડાયરો ઊભો થઈ ગયો આવો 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 દરબાર આવો આવો બાપુ આવો આખો ડાયરો ઊભો થઈ ને પછી આ ગરણા વગરની બેન હતી ને એને બીજી બેનોને કીધું કે બાઈજી બાઈજી આ તમે ગરણા પહેર્યા છે ને ઈ ગરણા ભલે મારા ન હોય પણ અત્યારે જે આયું ને મારું ઘરેણું છે બાપુ આ રોટલા દુનિયાને ખવડાવવામાં અમારા મારા ઘરેણા વ્યાય ગયા છે મારા બાપ આબરૂ મોટી છે મારા ધણીની ની આબરૂ મોટી છે રોડના કાંઠે મારું ઘર છે અડધી રાતે પાંચ મહેમાન આવે એ તો ઘરેણા કેમ થાય ને કેમ રે ને આ તમારા ઘરેણા માં આવ્યા છે કેમ કોઈ હામો ન જોયું તો બેનો ને કહું બાપુ બહાર જો મોટી મોટી કરતા હોય ને ઘરે જો માણા સારું હોય તો બાપુ વાતું કરાય ને કાઈ થતું નથી એક જગ્યા એમાં ભજન માં ગયા હતા ને ભાઈ બાપુ ઉલ્લી ઉલ્લી ભજન ગામનું નામ ને ભાઈનું નામ ન દેવાય નાયત નું કોકને ખોટું લાગે છે બાપુ એવો જોકે ભજન નથી સારો ભજન ગાતો તો એમાં એના ઘરના ભજન ભજનમાં છે તો એના ખબર હોય બોલો ભાઈ અમને જ કાંઈ ખબર નથી અને બાપુ આવી અને ચાલુ ભજન માં કીધું એ કે વાડિયા તારા બાપ ઢોરા ગીર્યા છે ભજન નો દીકરો ત્યાં ઉગીનો વાડિયા છે ને ભૂખ્યા રહે છે બાબુ આટલી મેદની હોય અને મારું ભાઈ આમાંથી મને ઊભું કરે આ માણા હોય તો શું ન હોય તો શું ભલા મને આ કે પતિ પત્ની કહેવાય આ વાતો કાંઈક દાખલા જોવા મળે બહાર ગમે એ વાતો કરતા ઘરે લાગે તો બકરું બે એમ બે જાય હા હા તમે કોઈ અને સારું છે હોય હા શું જો કારણ કે પતિ પત્ની કા એક મતા તો સરગા પૂર માં સતા બાપુ જેટલા જેટલા સફળ પુરુષો છે ને એમાં એક એક દીકરીઓનો હાથ છે હરિશ્ચંદ્ર રાજા ને તારા મતી નો હોત તો કોઈ નો ઓળખત સગાળ સાને સંગાવતી નો હોત તો કોઈ નો ઓળખત જલારામ ને વીરભાઈ નો હોત તો કોઈ નો ઓળખત સબુ માં નો હોત ને તો બાપુ સવારા સવારામ સાહેબ ને નો ઓળખત અમર દેવીદાસ બાપુ ને કોઈ નો ઓળખત એક એક સફળ પુરુષ ની માય બાપુ એક એક દીકરીઓ નો ભોગ છે જ્યાં ધર્મ ધ્રુજી ગયો પુરુષ નથી આંબી ગયો અહીંયા બાપુ પુરુષ થાકી ગયો ને અહીંયા બાપુ આ દેશ ની દીકરીઓ હાથમાં લગામ લીધી તમે કયો તો હવાર ઉધી દાખલા આપો મા છે ને એ તો માં છે હું તો બાપુ ક્યાંય ભલામણ નથી કરતો કાંઈ તમે દાન કરો ને મોટી એવું કરો માંડવા કરો ને કાંઈ નઈ કરો તો હાલ છે માન બાપ ને બાપુ બે ટાઈમ સારો રોટલો જિંદગી કાંટો વાગે તો તમારો ગુલામ થઈ જાય માન બાપ ના આશીર્વાદ બાપુ વિધિ ના ચકાડા ફેરવી નાખે લખવું હોય તો લખી લેજો આપણે સારું કામ કર્યું જ નથી મારી વાત કરું તમને અમારા સાક્ષી બેઠા હમણાં સાલ ઉઠાડી હતી આમ બધા ભેગા જ હતા સારા ધંધા કરવા

જાડેજાને છે જાડેજા મારા કપડા તમે નદીએ ધોયાવો એ કપડાનું પોટલું લઈને નદીએ ધોવા જાય તેથી જે જગત દુનિયા એના માથે બાપુ જે વીતાડી છે ને જાડેજાનો હાથમો જાણે છે હરી ભજવું હક બોલવું દોનો બાતા અવલ આવા નરને હાથે આ બાપુ અમે ભગજના માર્ગે છે ને એ પેલાના જે ધોકા પછાડ્યા છે ને અતન નડે છે પણ શું કરવું આવી તમને ખબર નહોતી કે આવું આવો ટાઈમ આવશે

તો બોલો કેટલું બધું બોલો મને દરબારો હતી ના ઘરનો ફલાણો ઢોકડો એટલે પણ મેં કીધું હું કાંઈ નથી કહેતો તમે તારે લઈ લ્યો ને ભાઈ તો એ કે છે ને હું કહું છું અમારે મેળા આવશે એટલે લેશું ને કાંઈ લાવશું એ કે તમે દરબારો એ ઉપાડો લીધો છે ને તમે શું કરો ને ફલાણો ઢોકડો પછી મેં એને કીધું મેં કીધું કરવું કાંઈ નથી પણ તમે થોડાક ભેગા મોડા થયા આપણે બધો હિસાબ કરે આટલી બધી વાર લાગે નહીં પણ આ ટ્યુશન તો અમારે રાખવા પડે તમે ચા અમને શીખડાવો છો કહેવાનો મારો અર્થ એ છે કે તમારે કરવું ન હોય જગત તમારી પાસે કરાવે અખિલ બ્રહ્માડ નો માલિક કૃષ્ણ પરમાત્મા છે ને કંસને મારવા માટે જન્મ લેવો પડ્યો ઇતિહાસ એવું કે સાંભળેલી વાત કૃષ્ણ કંસ ને કંસ ના બેન દેવકી ને વસુદેવ મહારાજ ઈ એના બેન બનેવી થાય ને બાપુ એને દુનિયાના બાપુ કંસ આખો હેરાન કરતો હતો પણ એ બેન બનાવીને એટલો બધો પ્રેમ કરતો હતો ને કે એની કોઈ સીમા નહીં એમાં એક દિવસનો સમય અને બેન બનાવીને રથમાં બેહાડી અને કંસ પોતે આમ બગીચામાં ફરવા માટે નીકળે અને એ વખતે બાપુ આકાશવાણી થઈ કે કંસ તું તારા બેન બનાવીને આટલો બધો પ્રેમ કરશ ને પણ એનું આઠમું સંતાન છે ને એ તારા મોત નું કારણ બનશે તારું પાપ જ એટલું છે હવે મોત ની આપણને ખબર પડી જાય એટલે આપણે પછી આખા રહી ગઈ એ બેન બનાવીને બાપુ જેલમાં પૂર્યા અને પછી જાણીતો ઇતિહાસ છે પણ

ભગવાન મુજા અહીંયા કડ કંસ પોતાની કચેરી ભરીને બેઠો છે બધા છે કે આવી રીતની આકાશવાણી માટે શું કરવું કોઈ કે મારી નાખાય ને કોઈ કે કે નો નો મરાય મરાય જ નાખે નું ગુનો કર્યો હાથ ને હું કામ મારવા છું જેલમાં પૂર્યા છે મને ખબર તો પડવાની જ છે કે એક જન્મ બે જન્મ ત્રણ જન્મ હાથ ને જવા દેવા ભગવાન વિચાર કરે કે હારો આને વિચાર સારો આવ્યો ને હાથ નો મારે તો મારી આકાશવાણી ખોટી પડે એમાં નારદજી ભગવાન પાસે આવ્યા ઈ નારદ જો આ છે બધી આપણા ઉપર જ છે આપણે કંઈ સારું કરવા બેઠા હોય ને પણ કોઈક એવી અળસ આવી જાય ને આપણે અહીંયા ફોડું કર એ નારદજી આવ્યા ને ભગવાન પાસે ભગવાન ને કે શું તમે હું જાણા એ કે ભાઈ આવી રીતની આકાશવાણી કરી છે ને ઓલા કંશના વિચાર એવો આવ્યો હાથ ને મારવા નથી જોકે પણ એમાં વાંધો શું છે દેખો પણ તો તો એનો પાપનો ઘડો ભરાયને ને મારી આકાશવાણી ખોટી પડે તો કે તમારું કહેવાનું શું થાય છે એ કઈ હાથે હાથ ને મારે ને તો મેળ પડે કે મૂળ તો મરવવા જ છે ને તો કે હા તો ગીતો હું શું ને નથી એવા ગામમાં કેટલા કેટલાય હોતા આપડે આવ્યા નારદ મુનિ આખી કચેરી આમ એકડા ફરી હતી કસ જોઈ ગયો પધારો પધારો ભૂદેવ પધારો એ કે શું આ ડાયરો ભરી કે ભાઈ આવી રીતનો એક અમારે પ્રશ્ન છે કે શું એ કે ભગવાને આવી આકાશવાણી કરી છે કે હાથ હાથ સંતાન ને આઠમું સંતાન તને મારશે એટલે હું એવું વિચારું છું કે આની માટે શું નિર્ણય લેવો તો કે તમે હું વિચાર કર્યો તો કે હાથને નથી મારવા આઠમું સંતાન મને મારવાનું છે ને આ તમારી ભૂલ છે ઠીકે પણ આ વાત એવી છે કે આઠમું સંતાન મારે તો હાથ સંતાનને શું કામ મારવા જોઈએ ઈ કે પણ હું તમને સમજાવું રો આમ દિવાલ ઉપર લીટા કરાવી કે લીટા આઠ કરો આઠ લીટા કરી આમ એક બે ત્રણ પાંચ સાત આઠ કે ગણો

નાવા બેઠો એને ખબર હતી કે અડધી કલાક પછી મારે સાધુ થવાનું છે માએ કીધું કે બેટા આ કરતા તો તારા બાપ ની હવાઈ કાયા હતી દુનિયા દિવાળી મૂકી દીધી આ એક જ શબ્દ બાપુ ગોપીચંદ ને અડી ગયો અને ગોપીચંદ ને જો માં શબ્દ વાગ્યો ન હોત ને તો આ દુનિયા ગોપીચંદ ને ઓળખતી એ ન હોત એમ શબ્દ ની મારા મારી છે અમે આખી રાત આ રાડું ને આમાંથી એક ને જો અમારી વાતના ના ટપ્પા ન પડે તો અમારી ને તમારી બે ની કઠણાઈ નો કહેવાય ભૂખ ને તો બાપુ અમારી વાત કઈક અડવી જોઈએ ને

એ પાઠની પરંપરા ચાલુ કરવા માટે એમને જન્મ લેવો હતો પણ હવે જન્મ લેવા માટે ઘર તો એવું જોઈએ ને કે કઈક વ્યવસ્થિત એમાં કુદરતને કરું અજમલ રાજાને બાપુ દીકરાની ખોટ હતી કૃષ્ણને આવવાનું હતું અને રાજમલ રાજાને દીકરાની જરૂર હતી આ બેનો ભેટો થઈ ગયો રામદેવજી બાપાનું આગમન થઈ ગયું અને એની વાત પૂરી થયા પછી રામદેવજી બાપાને જ્યારે સ્વધામ જવાનું થાય એ વખતે પોતાના કુટુંબને બોલાવે અને કુટુંબને બોલાવીને કહે છે કે હવે મારો સમય થઈ ગયો છે અને મારી બધી તૈયારી કરો પણ દુનિયા તમને મારી સમાધિ ખોદવાની વાત થાય હરભુજી ને મળવાનું વચન આપ્યું હતું અને સમય સંજોગ અનુસાર બે જણા ભેગા ન જવાનો સમય થઈ ગયો એટલે આમને ખુલાસો ન કર્યો પણ રામદેવજી બાપાએ કુટુંબને કીધું કે દુનિયા તમને ગમે એ વાત કરે સમાધિ મારી ખોદતા નહીં અને ત્રીજી પેઢી પીર પાક છે એ મારું તમને વરદાન છે અને મારી તૈયારી કરો એ તૈયારી થઈ ગઈ રામદેવજી બાપાને સમાધિ આપી દીધી અને આ વાત ઉડતી ઉડતી હરફુજી ના કાને પડી હરભુજી માનતા નથી કે કોઈથી બને ઈ કે પણ અમે હતા વાત ખોટી વચન નો પાક માણસ એ મને કીધું છે મળ્યા સિવાય જાય ને નહીં મળ્યા સિવાય જાય જ નહીં હું કોઈથી માનું જ નહીં સીમાડે આવે અને બાપુ હરભુજી ફૂગે રામદેવજી બાપા ના ઘોડા ચરે છે અને રામદેવજી બાપા બેઠા છે અહિયાં બાપુ હરભુજી આ વાણી ગઈ છે કઈ વાણી

અને એને કીધું કે તમે જાઓ અને હરભુજી બાપુ ગામમાં આવ્યા એ ગામમાં આવીને બાપુ આખો શોખગ્રસ્ત ડાયરો ચોરે બેઠો તો અને બગાડ ધાટ કરતો ઘોડો બજાર વચ્ચે વ્યવો આવતો તો ને આખો ડાયરો વિચાર કરે છે કે ભાઈ જેવો ભાઈ વિયોગ્યો આને શરમ નહીં આવતી હોય ઘોડા ઉપર બેને હાલ્યો આવે ત્યાં આવીને કે છે કેમ ડાયરો બધો બેઠો છે કે હું ભલામણા વાત કરે છે રામદેવજી બાપા વી ગયા ત્રણ દી થયા અને તું ઘોડા ઉપર બેહને આવે તને શરમ નથી આવતી હરભુજી કે પણ હું રામદેવજી અત્યારે ભેગા થઈને આવ્યા મને તો કે આખું ગામ ખોટું તું સાચો એ રતન કટોરો અમલ ને ડાબલી ને બાપુ આ બધું દેખાડ્યું ને એમાં બધા શંકા જાય ગઈ એ કે આપણે સમાધિ દઈ ને આવતા પછી માછું મારી નીકળી ગયેલા હલો કે ખોદવા જવું ઈ ગયા અને આમ ઘા કરવાની તૈયારી કરીને બાપુ આકાશવાણી થઈ ગઈ તમારી જાતના કાબાઓ મેં તમને હું કીધું હવે હું સૌરાષ્ટ્રમાં જઉં છું તમારે અહીંયા કાયમ દુકાળ પડશે અને હવે તમારું જે જે થાય હવે હવે હું જાઉં છું આપણું પિરાણું પાળિયાદ અને ગેબીનાથ બાપુ પેલું પિરાણું આજ એવું એક ગામ નહીં હોય કે રામદેવજી બાપાનું મંદિર ન હોય કે રામદેવજી બાપાનો નેજો ન હોય કે રામદેવજી બાપાનું મંડળ ન હોય એવડી મોટી બાપુ આપડી કચ્છ કાઠિયાવાડને ને સૌરાષ્ટ્રમાંથી જે બાપાની કૃપા છે એ જો એમના ભાઈઓ માન્યા હોત ને એમનું કુટુંબ જો બાપુ માન્યું હોત ને તો રાજસ્થાન આજ હોનાનું હોત આપણા જ આપણું નથી માનતા બીજા આખી દુનિયા માને છે તમે જુઓ મીરા કોણ નડ્યું રાણો પ્રહલાદ ને કોણ નડ્યું એનો બાપ નરસિંહ મહેતા ને કોણ નડ્યું એની નાચ પાંડવો ને કોણ નડ્યા કૌરવ પોતાના જ નડ્યા આ મારે મારે પોતાના અનુભવ છે મને મારે વ્યક્તિગત નો કહેવાય પણ આ નડ્યા એમાં મારો મેળ પડ્યો

અને તમારી શેરીનું કૂતરું જો તમને જોઈને પૂંછડી ન પટપટાવે તો મરી જવાય ભલા મને કૂતરું નથી ઓળખતું દુનિયા શું ઓળખે હે આપણું આપણું કૂતરું આપણી શેરીનું આપણને ન ઓળખે પણ આમ પગનો કહરકો થાય ને પલા આમ જાગી તો ઈયે જાય પણ આમ જોઈને હુઈ જાય કે આ તો એટલો લુખે છે કોઈથી ભટકો રોટલો નથી લાગે પ્રેમ બાપુ પ્રેમની જરૂર છે ભાવની જરૂર છે બાકી કોઈને કાંઈ ઘટતું નથી ઈશ્વર છે ને જેને જેટલી લાયકા છે ને એટલું બધાને આપ્યું જ છે આ તો રોવાના હેવાયા થઈ ગયા બધા એક પાસે જાય કે છૂટા નથી ધાબુ ભરવું હતું બીજા પાસે જાય તો કે ડોબું વિયાણું દોવા નથી દેતું બીજા પાસે જાય તો કે છોકરાને વહુ વેવાય તેડી ગયા મોકલતા નથી બીજા પાસે જાય તો કે છોકરાને પોલીસવાળા લઈ ગયા જામીન ચડતા નથી તો આપણે આખી દુનિયા રોવે જ છે આપણે ક્યાં રોવું હરીને મેળવ હોય મીરા રોવે નરસિંહ રોવે દાસી જીવન રોવે કે હે મારા નાથ તે અમને માણા બનાવ્યા ને જો તારી આપા ન થાય ને અમને જો દુનિયામાં કોઈ ન ઓળખે તો તો અમારો ફોગટ ફેરો આવ્યો જાય અરે દુનિયામાં જાનવર પૂજાય છે હળદી ઘાટ ઉપર મહારાણા પ્રતાપનો ઘોડો પૂજાય સતાધાર પાડો પૂજાય જમરાળામાં માં ભેંસ પૂજાય કચ્છમાં દાદા મેક્રોનો કૂતરો ને ઘટાડો પૂજાય આપણું પાડોશી હારું નથી બોલતા

એ કે આવડા ભાળે મારી ન ફટકાય ને તેમાં દીવો રાખ્યો છે એવડા એ મને પસાડે છે હું નથી ફાળતો આવડા ફાળે મારી ફટકાય છે વાત એ સાચી નથી સુરદાર નક્કી કર્યા વગર પગ ન મૂકે ખાઈડ માં જઈ ત્યાં ખબર આપણે નથી ઘણા જોતા આપણે એમ ત્યાં કરે તારી ભલે આમને તો મારી પેટી આવક ઘણી લાગે હારી હારી ગાડીઓ હારા હારા કપડા બધું પહેરી પહેરી નીકળતા હોય આ તો બે ચાર સો મહિના થાય તો ચાલી વીઘા જાય ત્યાં ખબર પડે કે આ તો દેણ આમ કરી ગયા ફોટા આડમ્બર ની જરૂર નથી મને ઘણા એમ કે હમણાં અંદર બેઠા કે તમે ગાડી લઈ લો ગાડી મેં કુદર આવડિયા રખડે એ બધી આપડી નથી શું કામ આ ઉકાળા શું કામ કરવા જોઈએ ટેક્સ ભરવો વીમો ભરવો ઓઇલ બદલાવું ડ્રાઈવર નથી ને આ નથી કઈ ફોન કરી દે રણજીતભાઈ આવી જજો આવી જાય આપણે જેમ આપણી ગાડીઓ ડ્રાઈવર લઈને આવે એમ આવે અને આપણા ઘરે મૂકીને પાછી એમના ઘરે વ્યા જાય મૂળ તો છૂટાની જ વાત છે ને બીજું શું છે એમાં ગાડીમાં જ ઉતરવી તો જ એન્ટ્રી પડે નાના થઈને રહેવાની મજા તમે જો હાથી જેવા જનાવર ને ચોથા માળ ઉપર ચડાવીને ઘા કરો ને તો નો જીવે શું કામ મોટું છે અને આ ઈયળ ને મચ્છર ને મકોડા ને માખ ને કીડી ને બાપુ દવામાં મળે ઘા કરો ને તો નો નો મરે શું કામ નાના છે નાના થઈ જાવ ને નાનું થવું જ નથી અમે તો ઘણી જગ્યાએ પ્રોગ્રામમાં જઈને અમારે સ્ટેજ ઉપર આવવાનું હોય તો આખું સ્ટેજ ભરાઈ ગયું હોય આપણે આપણે તમે ગાવ છો તો કે ના મંજરા વગાડો કે ના તબલા વગાડો કે ના તો પણ અમને બે આવવાય દો ને અમારે ચેક ચેક બે આવવું પડે પછી આયોજક કોઈ આવે ને એમ કે આપણે સરપંચ આવ્યા થોડોક આખો બે સરપંચ ને બે હે પછી ધારાસભ્ય આવે થોડોક આખો બે ધારાસભ્ય એમ કરતા કરતા કાઢે એના કરતા જોડામ બેઠા હોય કોઈ કેમ આકાશ આવે પણ બે આવું જ નથી બધા ગાઢલા જ ગોતે બોલ નાના થઈને રહેવાની મજા છે જીવન મળ્યું છે ને મને એમ થાય કે પાંચ તત્વ નો દેહ મળ્યો છે ને પ્રકૃતિ થોડુંક જીવતા મને મને ઘણા બધા એમ કે કે આ વિજ્ઞાન આટલું બધું વધ્યું તો આટલી બધી બીમારી છે મેં એ તો વાત છે તો મને કે આ ઝૂંપડામાં કામ કરે થાય આપણે જ્યાંથી દુકાને જે વસ્તુ લઈને એ ઝોપડા લે છે પણ એવડાય પ્રકૃતિ હારે જીવે છે અને તમે બધું હાથે ઉભું કર્યું છે રોગ રોગના ઘર ઘર માં ગાયલા હવે ઓલા ચોપડા મરે ને એને ફ્રીજ નથી ટીવી નથી પંખો નથી લાઈટ નથી કઈ નથી બાપુ કોઈ દી માંદા પડે અને આ તમે પૈસા દઈ દઈને બધું હૂળ ખાઈ લું ઘરમાં આપણા ગઈઢા બળદિયા ની ખેતી કરતા ને એ વાવણીમાં તલાવડું પાણી નું ભર્યું હોય એમાં બળદિયા બળદિયા પીવા ને આઈન બાપુ ખેડૂત પીતો હોય કોઈ દી રોગ થયો ફિલ્ટર પીજ નું દાંત નહી અત્યારે કે શિબાકા વાપરો કોલગેટ વાપરો આ ફૂંસડે વાપરો થઈ જાય ગભિયો જેવા મોટા અને અત્યારે બાબુ તમે દાંતણ વાપરો તો તમને દુનિયા ટીકા કરે તો આરો લો છે સાચી વસ્તુ ને સ્વીકારવા ત્યાર નથી તમે જોવો તો ઓલા પેલા આપણે માલધારી તમે જોવો ને તો ઓલા ઘેટા બકરા ઉપર એટલે ઊન ને કાતરે ને તો આમ ઉપર ફૂલડા પાડે એટલે આમ ઘેટું સારું લાગે આમ એ એની એક મોજ હતી એની મસ્તી હતી દુનિયા બધે એની ટીકા કરતા કે આ સારા ઢોર જેવાના જોવો ને કેવા માથે ફૂલડા પાડે તેથી એમને એમ કહેતા હતા કે બધા ઢોર જેવા અત્યારે માણા માથે ફૂલડા પાડવા માંડ્યા બોલો આઈન પર જો ટકો હોય ને એન પર કાન થાય ગયા હોય એવું નથી લાગતું કે જૂનું કંઈક આવ્યું પાછું અરે આપણી માવડીઓ બાપુ મારી મારીને કપડાને કપડા ને ફાઇટલા પહેરવાનું આવ્યું બોલો મને એમ ત્યાં કરે તમારી ભલે થાય તમારી દી કર્યું ફાઇટલા પહેરે બોલો અરે આ આ આ વિજ્ઞાન વિજ્ઞાનની જરૂર છે ભણતરની જરૂર છે પણ ભેગું ગણતર નહીં હોય ને તો બાબુ દુઃખી થઈ જાવ